ડાંગ જિલ્લાના હિલ સ્ટેશન સાપુતારા ખાતે પ્રવાસીઓની સુરક્ષા માટે પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે. સાપુતારાના ટેબલ પોઈન્ટ વિસ્તારમાં પ્રજાસત્તાક દિન પ્રવાસીઓની ભારે ભીડ વચ્ચે ધૂમ સ્ટાઇલમાં બેફામ રીતે બાઇક ચલાવી ઉપદ્રવ મચાવનાર બાઇક સવારો સામે પોલીસે કાર્યવાહી કરી.
સાપુતારા હિલ સ્ટેશન ખાતે બાઇક સ્ટન્ટબાજો સામે પોલીસની કડક કાર્યવાહી. ડાંગ જિલ્લાના હિલ સ્ટેશન સાપુતારા ખાતે પ્રવાસીઓની સુરક્ષા માટે પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે. સાપુતારાના ટેબલ પોઈન્ટ વિસ્તારમાં પ્રજાસત્તાક દિને પ્રવાસીઓને ભારે ભીડ વચ્ચે ધૂમ સ્ટાઇલમાં બેફામ રીતે બાઇક ચલાવી ઉપદ્રવ મચાવનાર બાઇક સવારો સામે પોલીસે કડક કાર્યવાહી કરી છે. સાપુતારા ખાતે બાઇક સ્ટન્ટ કરીને જોખમી રીતે બાઇક હંકારતા યુવકોના કારણે પ્રવાસીઓમાં ભયનો માહોલ સર્જાયો હતો. આ અંગે સાપુતારા પોલીસ મથકના પીઆઈ પીડી ગોંડલિયા અને તેમના સ્ટાફે તાત્કાલિક કાર્યવાહી કરી દાખલા રૂપે કડક પગલાં લીધા છે. પોલીસે બેફામ ધૂમ સ્ટાઇલમાં બાઇક ચલાવી જાહેર સુરક્ષાને જોખમમાં મૂકનાર અંદાજે સિત્તેર જેટલી બાઇક કબજે કરી, સાથે જ મોટર વાહન અધિનિયમની કલમ બસો સાત મુજબ બાઇક સવારો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહીના પગલે હિલ સ્ટેશન સાપુતારા ખાતે બાઇકર્સમાં ફફડાટ ફેલાયો છે. સાપુતારા પોલીસે સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે પ્રવાસીઓની સલામતી સાથે કોઈપણ પ્રકારની બેદરકારી કે સ્ટંટબાજી ચલાવી લેવામાં નહીં આવે. જાહેર સ્થળોએ નિયમોનું ઉલ્લંઘન કરનારાઓ સામે આવનાર દિવસોમાં પણ આવી જ કડક કાર્યવાહી ચાલુ રહેશે.